મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે સાંભળીએ એક હૃદયસ્પર્શી સત્યઘટના કહાની. પ્રસુતીની રાત્રી અને માંગની વેદના. કડેડાટ કડાકા ભડાકાના અવાજો સાથે વીજળી આકાશેથી ઉતરી ધરતીમાં સમાઈ રહી છે. કાળી ડિબાંગ એ મેઘલી રાત્રે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સમય રાત્રિના 2:30 વાગે પહોંચીને થંભી ગયો છે. શહેરના લગભગ તમામ ગલી રસ્તા સુમસામ ભાસી રહ્યા છે. પ્રકૃતિએ આજે સવારથી જ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે અને સાક્ષાત વરુણદેવ ચોમેર ફરી વળ્યા છે. એવે ટાણે રાત્રિના અંધકારમાં ભારે પગે એ દરબદર ભટકતી આશરો મેળવવા સરકારી કોલોનીમાં પહોંચી. હા, એ ગર્ભવતી છે અને અત્યારે પ્રસવપીડા વેઠી રહી છે. પણ હાય રે એના નસીબની બલિહારી, પરિવારે આવી હાલતમાં એને તરછોડી દીધી. જે પરિવારને અત્યાર સુધી એણે ઘણું બધું આપ્યું હતું, એ જ કૃતઘ્ની પરિવારે છેલ્લા 6 મહિનાથી એને ઘરમાંથી કાઢી મૂકી હતી. એને ઘણીવાર એ ઘરમાં માર પડ્યો હતો અને બહાર તગેડી મૂકવામાં આવી હતી. છતાં એ મૂંગે મોઢે બધું જ સહન કરે જતી. પણ છેલ્લી વારનો માર એનાથી સહન ન થયો અને એ ચોધાર આંસુ એ ઘરને આખરી વખતના રામ રામ કરી નીકળી પડી. પરિવારના સભ્યોને તો એ કયા ખબર હતી કે એ ગર્ભવતી હતી. જે મળે એ ખાઈ પીને અને જ્યાં ત્યાં જેમ તેમ રાત્રિઓ પસાર કરી. એણે આ દુઃખ ભર્યા 6 મહિના વિતાવ્યા હતા. પણ એ પોતાની આ વ્યથા કથા કોને સંભળાવે? એ કયા મોઢે પોતાની વિતકથા વર્ણવે? મૂંગી જો હતી, ભગવાને એને જીભ તો આપી હતી પણ એમાં વાચા પૂરવાનું બાકી રાખી દીધું હતું. એ જ્યાં જતી ત્યાંથી લોકો એને હડધૂત કરી કાઢી મૂકતા. આજે તો ઉપરવાળો પણ એની આકરી કસોટી કરી રહ્યો છે. ધોધમાર વરસાદ અને પવનના તેજ સુનસવાટા વચ્ચે એનું શરીર 100ને માથે 2 ડિગ્રીએ તપી રહ્યું છે. શરીરમાં હોય એટલું જોર ભેગું કરી એ પોતાના બાળકને જન્મ આપવા મથી રહી છે. આખું શરીર તૂટી રહ્યું છે અને મનથી પણ એ ભાંગી પડી છે. આમે સગર્ભાવસ્થા દરમિયાન સરખો ખોરાક ન થવાને કારણે એનું શરીર લેવાઈ ગયું છે, જેથી એ અત્યારે પ્રસવ માટે પૂરતું બળ કરી શકતી નથી. છેલ્લો ઊંડો શ્વાસ લઈને પરમપિતાને યાદ કરી એણે શરીરમાં વધી હતી એ બધી તાકાતનો એકસાથે ઉભરો ઠાલવ્યો અને એ જ પળે એ બેશુદ્ધ થઈ ગઈ. સૃષ્ટિના નવા આગંતુકને પોતાની કોખે જન્મ આપતી વેળાનું દ્રશ્ય એ નિહાળી પણ ન શકી. એના શરીરના ધબકારા ધમણની માફક એકદમ તેજ ચાલવા લાગ્યા. શરીરમાંથી જીવ નીકળી ગયો હોય એમ એ સાવ નિશ્ચેતન થઈને એમ જ પડી રહી. અડધા એક કલાક પછી એ જ્યારે ભાનમાં આવી તો એના આનંદનો કોઈ પાર ન રહ્યો.
આખરે જે એકમાત્ર કારણ અને આશાએ એ જીવી રહી હતી તે આશા ફલિત થયાની મંગળ ઘડી આવી પહોંચી. એનું અંગે અંગ રોમાંચિત થઈ ઉઠ્યું. બાજુમાં જ રહેલા પોતાના શિશુનું એ દ્રશ્ય એના માટે અહર્નિશ આનંદ ઉપજાવનારું બની રહ્યું. પોતાના બાળકને એને વહાલભરી ચુમીઓથી નવડાવી દેવા ચાહ્યું, પણ સાવ નંખાઈ ગયેલા ડીલે એ ઉઠી ન શકી. મહામહેનતે એણે બાળકને પોતાની નજીક લઈ સોડમાં લપાવ્યું અને જેમતેમ કરી રાત્રિ પસાર કરી નાખી. સૂર્યદેવ પોતાના સાત ઘોડાવાળા રથમાં સવાર થઈ પોતાની પ્રિય સખી વસુંધરાને મળવા આવી પહોંચ્યા છે. વરુણદેવ એને રગદોળી ધમરોળી વિદાય લઈ ચૂક્યા છે. થોડો ઉઘાડ થતાં બહાર લોકોની ચહલપહલ વર્તાય છે. એને પણ થોડીવારની વિશ્રામની પળો બાદ હવે રાહત અનુભવાય છે. હળવે રહી ઊભી થઈ એ બાળકને સાથે લઈ કોલોનીના પાછળના ભાગમાંથી આગળના ભાગે આવે છે, પણ માંડ થોડું ચાલ્યા બાદ કમ્પાઉન્ડની દિવાલ પાસે ફસડાઈ પડી ત્યાં જ બેસી જાય છે. એટલામાં એને બાળકને જન્મ આપ્યો છે એવી ખબર પડતાં અમુક સન્નારીઓ એના માટે ખાવાનું લઈ આવે છે, પણ હવે એને કોઈના પર પણ વિશ્વાસ રહ્યો નથી. એને એમ લાગે છે કે એ બધી સ્ત્રીઓ એના બાળકને ઝૂંટવી જશે, એટલે એ તેમને પોતાની કે બાળકની નજીક ફરકવા જ દેતી નથી અને તેમને તગેડવાની કોશિશ કરે છે. પેલી સ્ત્રીઓ ઘરેથી લઈ આવેલું ખાવાનું તેનાથી થોડે દૂર મૂકી અંદરોઅંદર કાનિક બબડતી પાછી જતી રહે છે. છતાંય એને તો એવો જરાસરખો પણ ખ્યાલ નથી કે તે સ્ત્રીઓ તો તેના શરીરને ઊર્જા મળી રહે અને તે પોતાના બાળકને સ્તનપાન કરાવી શકે એ માટે ભોજન લઈને આવી હતી. એનું તો ધ્યાન પણ એ બૈરાઓએ મૂકેલ અન્ન તરફ ગયું નથી. એનું ધ્યાન તો બસ એના બાળકમાં જ પરોવાયેલું છે. થોડીવારમાં સામેના જ ઘરમાં રહેતા 4-5 યુવાનો ત્યાં આવે છે અને એમને આ વાતની જાણ થાય છે. યુવાનોને એના માટે હમદર્દી ઉભરાઈ આવે છે. આથી એમાંના બે યુવાનો થોડીવાર પછી એમની ઉપર રહેતા કાકીને ત્યાંથી ખાસ સુવાવડી માટેનો બનાવેલો ખોરાક લાવી તેની બાજુમાં જ મૂકી જાય છે. પણ એ તો હજી એના શિશુમાં જ મશગુલ છે અને એને તો એમ જ લાગે છે કે આ છોકરડાનો પણ પોતાના બાળકને એની પાસેથી છીનવી લેવા જ આવ્યા છે. એ થોડી થોડી વારે પોતાના બાળક સામે અને ક્યારેક આ યુવાનો તરફ નજર નાખી લે છે. પ્રસવ પછી એનામાં વાત્સલ્યનું ઝરણું ફૂટી નીકળ્યું છે, એટલે જ તો એ સામે ખાવાનું પડેલ હોવા છતાં અને કેટલાય દિવસથી ભૂખી હોવા છતાં એની તરફ નજર સુદ્ધા નાખ્યા વગર પોતાના બાળક પર જ ધ્યાન આપી રહી છે. પણ એને એટલો ખ્યાલ તો આવી જ ગયો છે કે આ છોકરાઓ એને કે એના બાળકને કોઈ હાનિ પહોંચાડે એમ નથી. છતાંય માની મમતાવશ એ છોકરાઓમાંથી કોઈને પણ પોતાની કે બાળકની પાસે ફરકવા દેતી નથી. એ બોલી શકતી નથી, નહીં તો કહી દેત કે ખબરદાર જો મને કે મારા શિશુને હાથ લગાડ્યો છે તો.
થોડીવારમાં એક છકડો રિક્ષામાં ત્રણ માણસો ત્યાં આવ્યા અને પેલા છોકરાઓ સાથે કાનિક વાતચીત કરવા માંડ્યા. કદાચ આ છોકરાઓએ જ એમને બોલાવ્યા હશે એવું એને લાગે છે. એ ત્રણમાંનો એક માણસ એની નજીક આવતાં જ એ ઉછળી પડી અને એના બાળકને એ લઈ જશે તો એ બી કે બરાડા પાડવા લાગી, પણ પેલા ભાઈને એની કાંઈ અસર ન થઈ. એ તો ખૂબ જ ત્વરાથી એને જાડા દોરડા વડે રિક્ષા સાથે બાંધી દે છે. એ એમાંથી છૂટવા આમથી તેમ વલખા મારે છે, પણ શરીરની શક્તિ હણાઈ ગઈ હોવાથી એ કેમેય કરી છૂટી શકતી નથી. આ બાજુ પેલો માણસ હવે આસાનીથી એના બાળકને ઊંચકી રિક્ષામાં મૂકી દે છે. પોતાનું બાળક છીનવાઈ જતું જોઈ એની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગે છે, પણ દોરડાથી બંધાયેલી એ હવે કાંઈ કરી શકે એવી સ્થિતિમાં જ નથી. ઘરઘરાટીના અવાજો સાથે છકડો ચાલુ થાય છે અને એને બાંધેલું દોરડું રિક્ષાવાળા ભાઈ છોડી નાખે છે. આગળ રિક્ષાને પાછળ અઘવાઈ થયેલી એ શહેરના ટ્રાફિકને ચીરતાં આગળ ને આગળ ધપે જાય છે. પોતાના છીનવાયેલા બાળકને પાછું મેળવવા ધમપછાડા કરતી માની સ્થિતિ અકલ્પનીય છે. સાવ નંખાઈ ગયેલા શરીરે પણ એ રિક્ષાની પાછળ દોડતી જ જાય છે. રસ્તે પસાર થતાં લોકો પણ રિક્ષા પાછળ એને દોડતી નિહાળી વિસ્મય અનુભવે છે, પણ એને કશાયની પરવા નથી. ચારે બાજુથી પસાર થતાં વાહનો વચ્ચે એને તો બસ બે જ વસ્તુ દેખાય છે, પોતાનું બાળક અને એને ઉપાડી જતી રિક્ષા. અંદાજે દસેક અતિવાસ્તવવાનું અંતર કપાઈ ગયું છે. શહેરની ભીડભાડ વાળી ગીચતા પાછળ રહી ગઈ છે. શરીરમાં નબળાઈ હોવા છતાં આટલું દોડવાથી એને આંખે અંધારા છવાતા જાય છે, છતાં એ દોડતી જ રહે છે. આખરે એક મોટા વરંડાવાળા મકાનની આગળ આવી રિક્ષા ઊભી રહે છે અને રિક્ષાવાળો એના બાળકને રિક્ષામાંથી નીચે ઉતારી મૂકે છે. ત્યાં પહોંચતાવેંત જ એ પોતાના વહાલસોયાને વહાલી વહાલી ચુમીઓથી નવડાવી દે છે. એ અત્યારે કપરી દુઃખભરી યાતનાઓ વેઠ્યા બાદ ફૂલગુલાબી સુખદ પળોનો આસ્વાદ માણી રહી છે. એના ધાવણમાંથી વહાલપનું ઘોડાપૂર ઉમટી એના બાળકના પેટમાં ઠલવાઈ રહ્યું છે. આખરે તો એ પણ માં જ છે ને? ગાય માતા. દૂર ક્ષિતિજે પ્રકૃતિ સાત રંગોના શણગાર સજી ખીલી ઉઠી છે. કલ્પનારૂપી પાંખો ચડાવેલી સત્યઘટના પર આધારિત. મિત્રો, આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.